નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હવે જોઈએ અગત્યના સમાચાર. ત્રાસદ ગામમાં વારંવાર વીજ પુરવઠો ખોરવાતા UGVCL Dholka ગ્રામ્ય ઓફિસમાં ગ્રામજનોએ કરી રજૂઆત. Dholka તાલુકાના ત્રાસદ ગામમાં વારંવાર વીજ પુરવઠો ખોરવાઈ જવાથી ગ્રામજનો ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યારે આજે ત્રાસદ ગામના ડેપ્યુટી સરપંચ વિશાલભાઈ પટેલ ઉપરાંત હસમુખભાઈ પટેલ, ગોપાલભાઈ પટેલ, ગોવિંદભાઈ ભાટિયા, બુધાભાઈ ઠાકોર, દીપકભાઈ પટેલ અને જિજ્ઞેશભાઈ પટેલ સહિતના આગેવાનો અને ગ્રામજનો ઉત્તર ગુજરાત વીજ કંપનીની Dholka ગ્રામ્ય ઓફિસ ખાતે નાયબ ઇજનેર કે આર પટેલ સમક્ષ રજૂઆત કરવા આવ્યા હતા. આગેવાનો અને ગ્રામજનોએ નાયબ ઇજનેર કે આર પટેલને રજૂઆત કરી હતી કે ત્રાસદ ગામમાં વારંવાર વીજ પુરવઠો ખોરવાઈ જાય છે, ત્યારે આ પ્રશ્ન હલ કરવા અંધારી ફીડરમાંથી લાઇટ આપવાને બદલે Dholka અથવા પીસાવાડા ફીડરમાંથી લાઇટ આપવા માંગણી કરી હતી. નાયબ ઇજનેર કે આર પટેલે ત્રાસદના લોકોની રજૂઆતની ધ્યાનથી સાંભળી આ સમસ્યા હલ કરવા હૈયા ધારણ આપી હતી.
બોલો.
આજે અમે ત્રાસદ ગામના ગામજનો તથા ઉપસરપંચ અને સરપંચ સાથે મળીને બધા જીઈબીમાં એક અરજ કરવા આવેલા, કારણ કે પાણીના અંદર જે વાવાઝોડાની અંદર થોડો પવન ફૂંકાય એટલે તરત લાઇટો બંધ થઈ જતી હતી. એટલે અમે એવી માંગણી કરીએ છીએ કે પીસાવાડા જો ફીડરમાંથી અથવા Dholka ફીડરમાંથી અમને કનેક્શન આપવામાં આવે તો કોઈ વાંધો આવે નહીં. અને અંધારી ફીડરમાં શું છે, બધા થાંભલા ખેતીવાડીમાં થઈને આવે છે, એટલે ખેતીવાડીમાં ઓછામાં ઓછું કેડ સમાનું પાણી હોય, એટલે જ્યારે બી રાત્રે લાઇટો જાય તો એને રિપેર રાત્રે કરવું તો શક્ય થતું જ નથી. એટલે ગ્રામજનો બહુ હેરાન થાય છે. એટલે અમે બધા સાથે મળીને તમામ ગ્રામજનો એક સાથે સાહેબને અરજી આપવા આવ્યા છીએ. લેખિતમાં અમે આવેદનપત્ર એક આપ્યું છે અને જે લોડ ડાયવર્ટ કરવાનો છે બે ટર્મિનલ નાખ્યા પછીનો, એ ડાયવર્ટ માટે એમને અરજી કરીને આવ્યા છીએ.
Gujarat20 News Dholka. દર્શક મિત્રો, Gujarat20 ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.